હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય રામાપીર. તો નવા વિડીયોમાં તમારું બધાનું ફરી વખત સ્વાગત છે અને આપણે આવી ગયા છીએ ભુરખીયા.
જય માતાજી, જય રામાપીર. અમે આવી ગયા છે હનુમાન દાદાના દર્શન કરવા.
દાદાના દર્શન કરવા. હા, તો જો આપણે હવે
જો પ્રસાદી લઈ લીધી છે, શ્રીફળ લીધું છે અને આમાં પ્રસાદી છે અને આપણે જવાનું છે પગે લાગવા.
તો હાલો, હવે આપણે જઈએ પગે લાગવા. મિત્રો, આપણે પહેલાં તો તમને ભુરખિયા દાદાના આ બધી દુકાનો છે, અહીંયા શ્રીફળ છે ને અહીંયા આપણે આ ભુરખિયા દાદા વિજેતા, જો આ બધું રમકડાની દુકાનો છે અહીંયા. આપણે હવે આ રિક્ષાઓ છે. હેંડો આપણે આ છે દાદાનું દર્શન કરવા આપણે આવી ગયા છીએ. બૂટ ચપ્પલ અહીંયા મૂકવાના છે. સરસ મજાનું મંદિર છે દાદાનું, ગંગેશ્વર મહાદેવ. લઈ લે તો હાલો, આપણે આવી ગયા છે આપણે ભુરખિયા હનુમાનજી. તો આપણે તો આવી ગયા છે ભુરખિયા દાદા એ શ્રીફળ વધારવા માટે. આપણે તો આપણે અહીં પેલા શ્રીફળ વધારવાનું છે.
વાટક્યામાં લઈ લેજો પાણી. અત્યાર નો પીવાય ને, ના રે ના, દર્શન કરીએ ને પછી આવીને હોય પ્રસાદી લેવાની. હે તે ભાગમાં હોય એ પી જાય છે તે કહો.
જય માતા દાદા. આપણે આવી ગયા છીએ ભુરખિયા દાદાના દર્શન કરવા. આપણે જવાનું છે દાદાના દર્શન કરવા. તો તમે જોઈ શકો છો. દાદાના દર્શન. બધા દર્શન કરી કરીને બેઠા છે. તો આપણે સરસ મજાનું મંદિર છે, દાદાના દર્શન કરવા કેદુના કહેતા આવો છે, આવું છે. અહીંયા રામ દાદા છે. દાદા.
આમ સારું સારું લાગે છે. હવે દાદાના દર્શન કરી લીધા. આ પુંજારી બાપા છે. આપણે દાદાના દર્શન કરી લીધા, શ્રીફળ વધી નાખ્યું છે ને આગળ બધા પોરો ખાઈ લીધો. અને આપણે તમે જોઈ શકો છો, સરસ મજાની ભુરખિયા દાદા, ભુરખિયા હનુમાનજી દાદા તરીકે ઓળખાય છે. અને કેદુને કહેતા દર્શન કરવા આવવું છે, તો આ તો લગ્નમાં આવ્યા હતા, કીધું હાલો આજ તો દાદાના દર્શન કરી આવવાના છે. તો જો તમને બતાવી દઉં, સારી બાજુની સરસ મજાની જગ્યા છે. ને આ બાજુ પણ આપણે અહીંયા પગ્યા લાગે છે અને આ બાજુ પણ જે છે, આ છે રામ દરબાર. દાદા, આ રામ દરબાર છે, કૃષ્ણ ભગવાન છે, બધાય છે,
રામ, લક્ષ્મણ, સીતા.
સરસ મજાના.
બહુ સરસ મંદિર છે.
તો સરસ મજાની જગ્યા છે અને આપણે સરસ મજાના દર્શન કરવા આવ્યા હતા. આપણે દર્શન કરી લીધા છે દાદાના. ઓલી બાજુ સદગુરુ મહારાજના છે, ન્યાય જવાનું છે કે ઓલી બાજુ જવાનું છે. વાહ. તો આ છે જય શ્રી સદગુરુ મહારાજ. દાદાના દર્શન કરી. ઘણા લોકોની ભીડ છે, ઘણા લોકો પણ દર્શન કરવા આવે છે દાદાના. સરસ મજાની વિશાળ જગ્યા છે. તો અહીંયા તો હાથીને એવું પણ છે રમકડામાં. હાથી છે હોય છે નાનો છે. હા, વિશ્રામ. તો સરસ મજાની જગ્યા છે. આપણે દાદાના દર્શન કરવા આ જગ્યા સરસ છે. પોરો ખાઈ લ્યો, નિરાંતે ઘડીક બેસી જાઓ. બધા બેઠા છે ને ઘડીક બેસી લઈ.
હજી ઓલા પણ એ ભોળા હનુમાન દાદાનું મંદિર છે. તો અહીંયા ભાઈ પાણીનો પરબ છે, તો સરસ મજાનું ઠંડુ પાણી છે, તો ક્યાં પેલા પાણી પી લઈએ ને તડકો આવે છે. બાજુ તમને પહેલાં હું બતાવી દઉં. તો આ બધા પાણી પીને હવે પાણીનો પરબ છે, પાણી પી લે. ચાનું કેન્ટીન છે ને આ હવે તમને આખા મંદિરનો નજારો દેખાડું. જો આ અહીંયા આપણે આ રીતનું છે ભુરખીયા દાદાનું મંદિર. આ બાજુ ભોજનાલય છે. છે તો સાની પ્રસાદી છે અહીંયા, સાનું કેન્ટીન છે. સાની પ્રસાદી લઈ લે, લઈ લેજો, મારે હાટું છે થોડું. લાવો, આપણે સાની પ્રસાદી લઈ લીધી, સાના બંધાણી છે એટલે. તો આપણે દાદાના દર્શન કરીને જવાનું છે હવે ઘેરે.
જોજો અને બધા
દાદાના દર્શન કરજો.
અમે આવ્યા છે
દાદાના દર્શન કરવા અને સરસ મજાના તડકો છે પણ દર્શન કરી લીધા. લગ્નમાં બરોબર આવ્યા હતા એટલે દર્શન કરીને
લગ્ન કરવાની બહુ મજા આવી ગઈ, દર્શન કરવાની તે મજા પડી ગઈ છે.
દાદાના દર્શન કરી લીધા છે.
દર્શન કર્યા. કેટલા સમયથી કહેતા અમારે
કે દુની કહેતો આવું આવું છે, આપણને કઈ આવતે આવતા નહોતા, લઈ
અંજળ આવી ગયા એટલે દર્શન એમ દાદાના
કહેવા આવી ગયા. જમીન તરત નીકળી ગયા હતા એટલે દાદાના દર્શન થઈ ગયા. અને આથી જ હવે મોટા મોટા રમકડા છે, આથી જ હવે ત્યાં ન અડાય તો દાદાના દર્શન તો સરસ મજાનો આપણે દાદાના દર્શન કરવાનો વિડીયો બનાવ્યો હતો.
મજા આવે એવું છે,
હા, સરસ મજાના જે આપણે બહારનો નજારો, બધા રમકડાને કઈ લેવાનું છે?
આ જોઈએ એનો.
હું જોશું હવે છોકરા છોકરા તું થોડેક રમકડા રમવા આવડી છો.
લે, એટલે તો રમવા આવડી જ છો. હાલો, હું લઈ દઈશ.
કે કઈ રમકડા છોકરા હાટું લેવાના હોય, આપણે કાંઈક રક્ષા પોટલી ને એવું બધું કાંઈક લેવી, કાંઈક જોઈએ, કાંઈક પ્રસાદી લીધી છે, એ બધું જોઈએ તો લેવાનું હોય કાંઈક લઈ. તો સરસ મજાનો આપણે દાદાના દર્શન કરવા આવ્યા હતા એટલે વિડીયો આપણે સરસ મજાનો બનાવ્યો હતો. તો હવે આપણે વિડીયોને અહીંયા પૂરો કરવાનો છે. જો તમે મારા વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછા ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય અને સીતારામ.
જય હનુમાન દાદા.
હા.